જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કુળદેવી વિશે. કુળદેવી કોને કહેવાય અને કુળદેવીનું પૂજન અર્ચન કરવાથી અને ન કરવાથી શું ફાયદા થાય અને શું ગેરફાયદા થાય, જો કુળદેવી ખબર ન હોય તો શું કરવું? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જાણીએ કે કુળદેવી કોને કહેવાય. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર આપણા મહાન સપ્ત ઋષિઓ જેવા કે કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ દ્વારા પોતાની તેમજ પોતાના કુળની રક્ષા કરવાના હેતુથી મહાદેવીઓના વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરવાની શરૂઆત કરવામાં આવી અને સમય જતાં આ દેવીઓને જે તે ઋષિની કુળદેવી તરીકે ઓળખવામાં આવી. મિત્રો, હું, તમે અને આપણે બધાએ આ સપ્ત ઋષિઓમાંના કોઈક એક ઋષિના સંતાન તેમજ વંશજ છીએ અને તેમના દ્વારા પૂજવામાં આવેલી દેવી એટલે આપણી કુળદેવી કહેવાય. ટૂંકમાં કુળદેવી એટલે આપણા બાપ દાદાઓ દ્વારા વંશ પરંપરાગત પૂજાતી આવતી દેવી, જેને કુળદેવી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, કુળદેવીનું શું મહત્વ હોય છે? મિત્રો, જેમ આપણા મા બાપ આપણા માટે જેટલા મહત્વના હોય છે ને, તેટલી જ મહત્વની આપણી કુળની કુળદેવી હોય છે. ટૂંકમાં કુળદેવી એટલે આપણા કુળનું મા બાપ કહેવાય. કુળદેવીનું પૂજન કરવાથી શું ફાયદા થાય છે? કુળદેવીનું નિયમિત પૂજન કરવાથી શું ફાયદા થાય છે? મિત્રો, કુળદેવીનું પૂજન નિયમિત રીતે કરવામાં આવે તો આપણા ઘર પરિવાર અને કુળમાં આનંદમય વાતાવરણ તેમજ સુખ શાંતિ જળવાઈ રહે છે. કુળદેવીનું પૂજન કરવાથી ઘર પરિવારનું કુળ વધે છે. કુળદેવીનું પૂજન કરવાથી નોકરી ધંધામાં પણ ખૂબ જ સરસ સફળતા મળે છે. કુળદેવીનું પૂજન કરવાથી કુળદેવી ઘરનું તેમજ ઘરના સભ્યોનું આવનાર મુસીબત સામે રક્ષણ કરે છે. આકસ્મિક મૃત્યુ સામે પણ રક્ષણ કરે છે. કુળદેવીનું પૂજન કરવાથી આપણા શરીરમાં હકારાત્મક ઉર્જાનો ઉદય થાય છે, જેના કારણે શરીરનું સ્વાસ્થ્ય સારું રહે છે અને ભયંકર બીમારીઓ સામે રક્ષણ મળે છે. મિત્રો, આજનું અને હવે પછીનું જીવન ખૂબ જ જોખમ ભરેલું છે. કયા સમયે શું બનવાનું છે એ મને કે તમને કોઈને પણ ખબર નથી. પણ જો મિત્રો કુળદેવીનો સહારો હશે ને, તો આપણું જીવન થોડું ઘણું તો સલામત રહેશે જ. કુળદેવીનું પૂજન ના કરવાથી શું થાય? મિત્રો, જો કુળદેવીની પૂજા અર્ચના કરવામાં ન આવે તો સૌપ્રથમ તો આપણા ઘર પરિવાર ઉપરથી કુળદેવીનું રક્ષણ હટી જાય છે, જેના કારણે આપણા દુશ્મનોનું જોખમ વધી જાય છે. અવારનવાર આકસ્મિક બનાવો બને છે. ઘર પરિવારનો કુળ વધતો નથી. નોકરી ધંધામાં નિષ્ફળતા મળે છે. ઘર પરિવારમાં આર્થિક તંગી આવે છે. ઘર પરિવારમાં રોગ અને મહામારી રહ્યા કરે છે. મિત્રો, આ બધા કારણો આપણા કુટુંબમાં થતા રહે છે જો કુળદેવી સમયસર અને યોગ્ય રીતે પૂજવામાં ન આવે તો. મિત્રો, જે લોકોને પોતાની કુળદેવી કોણ છે તેની ખબર ના હોય તો શું કરવું અને તેનો ઉપાય. મિત્રો, સૌથી પહેલાં તો આપણે આપણી કુળદેવીની હૃદયથી માફી માગવી જોઈએ કે હે માં, હું તારા કુળમાં જન્મેલો તારો બાળ છું અને ભૂલથી કે અજાણતામાં અણસમજના કારણે તું અમારાથી ભૂલાઈ ગઈ છે. માટે હે માં, મને તારો બાળ સમજી મારી આ ભૂલ માફ કર. હું જેવો છું એવો તારો બાળ છું અને આજથી હે મારા બાપ દાદાની દેવી, તારા નામનો હું ગુગળનો ધૂપ કરું છું, જેનો તું સ્વીકાર કરજે અને મને તારા સ્વપ્ને દર્શન દેજે. આટલું કહી કુળદેવીના નામનો સવાર સાંજ ગુગળનો ધૂપ કરવો અને પોતાના દ્વારા જે થયેલી ભૂલ હોય તેની માફી માગતા રહેવું. હૃદયથી ભક્તિ હશે તો યોગ્ય સમય આવે માતાજી સપને દર્શન અવશ્ય દેશે. મિત્રો, મા એ મા કહેવાય, સમય આવે તમારી ભૂલ અવશ્ય માફ કરશે. ભૂલ ગમે તે વ્યક્તિથી થાય, કાળા માથાના માનવી હોય એટલે ભૂલ થાય. માટે કુળદેવીની માફી માગવી અને માફીનું એક નારિયેળ વધેરી દેવું. ત્યારબાદ સવાર સાંજ ગુગળનો ધૂપ કુળદેવીના નામનો કરવો. માતાજી અવશ્ય સપને દર્શન દેશે.